પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાના મંદિર ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાના મંદિર ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વક્તા જોશી મહારાજ કચ્છ અંજારવાડા દ્વારા વિવિધ પ્રસંગોનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના સાકાજી ઠાકોર અને ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ અખિલ ભારત હિન્દુ મહાસભા દેવરાજજી ઠાકોર, પૂર્વ સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો જે પણ સુંદર અમારી બાબરી મુકામે, ઉત્તર gujarat પાટણ જિલ્લો સમી તાલુકાના બાબરી મુકામે શ્રી સગત માતાજીના ધામમાં ચાલી રહેલી શિવ મહાપુરાણની કથાની નોંધ લઈ અને જે પણ મીડિયા ન્યૂઝ ચેનલના પત્રકાર ભાઈઓ જે અહીંયા ઉપસ્થિત થયા છે એમનો પહેલાં તો આભાર કે અમારી આ સુંદર શિવ મહાપુરાણની કથાની નોંધ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.